સંસ્કાર ને આવતા પેઢ્યું લાગે મેં તમને કીધું એમ સંસ્કાર પેઢ્યું લાગે સાહેબ એમ આ સંસ્કાર નો છે આ સાધુ સંતો દેશ છે આ દેશ છે એટલે એક રચના કરીને મારે એક બે પ્રસંગો કેવા છે જરા બરાબર ઓલું કરી પછી મારે આપને એકાદ બે વાતો કહીને પછી લલિતાબેન બેઠા છે ને એમને સાંભળવા છે અમે ਵਿਸ਼ੇਸ਼ੂ ਆਪਕੋ ਸਮੇਂ ਨਹੀਂ ਲਾਉ ਹਰੀ ਨਹੀਂ ਹਟੜੀਏ ਮਾਰੇ ਰੋਜ ਨੂੰ ਹਟਾਉ ਹਰੀ ਨਹੀਂ ਹਟੜੀਏ ਮਾਰੇ ਰੋਜ ਨੂੰ ਹਟਾਉ માણા ની કઠણાઈ મોર પૂગી જાય મને એમ થયું કે ઘણા સમય માન સાનિધ્યમાં હું બધાને આનંદ કરાવું એવું મને મનની ખરી મારા મનની ઈચ્છા પણ હવે જાહેરનું ધણી નું થાય એવું છે દૂર જો ઊચી નીચી બરાબર અરમાન જિંદગીના પૂરા થાય તો ઘણું છે બે ચાર કામ સારા થાય તો ઘણું છે મુશ્કેલ જિંદગાની એની તો મજા છે પણ જીગર જામ એનો જીરવાય તો ઘણું છે અને લવલેસ કવિ કે મોતનો ડર મુજબ નહીં સતાવે પણ ક્યાંક મહેફિલમાં ખોટ મારી વર્તાય તો ઘણું છે વધુ નથી અબળખો બાકી હવે જીવનમાં કવિ કે ઇજ્જતનું કફન ઓઢીને મરાય તો ઘણું છે અરમાન જિંદગીના પૂરા થાય તો ઘણું છે બે ચાર કામ સારા આ દુનિયામાં એક પણ એવો માણસ નથી જેને સારું નથી થવું એવું

છોકરાઓને કંઈક સારું શીખવાડવું હોય તો તમારે એને પઢાવવો પડે પણ એને અપશબ્દ શીખવાડવા હોય તો અમુક શેરીઓમાં મૂક્યા હોય ને એમાં પીએનડી થઈ રહ્યું આવશે એ થઈ શકે નિશાન ચૂક માફ પર નતાક નીચું નિશાન ઊંચો ન જીવી તો તને ક્ષમા છે પણ નબળું હું કામ જીવ છું ભલામણ એ સારું ન જીવાય તો કાંઈ નહીં પણ નબળું હું કોમે જીવું છું એ આપણા હાથની વાત છે તો હરીની હાટડીએ મારે તો રોજનું હટાણું જોયું મેં તો કોઈ દી કાંટાણું કે કટાણું એ હરીની હાટડીએ મારે રોજનું હટાણું મારા પ્રભુની હારે નરસિંહ મહેતાને મીરાબાઈને આપણા મહાપુરુષોને બધાને એને હારે રોજનું હટાણું મોટી વાત હવે કરે છે પૃથ્વી પવન ને પાણી પૃથ્વી પવન ને પાણી જેને આ પાઉં લટ્યા મારી પ્રભુ મને પૃથ્વી આપી પવન આપ્યો પાણી આપ્યું અને એ મોગનો તોરો છૂટો મારા પરમાત્માને મારા કૃષ્ણ ભગવાનને મારા રામને મારા શિવને પૃથ્વી પવન ને પાણી ਆਇ ਪਾਉਂ ਲਟਿਆਣੀ ਰੇ ਪ੍ਰਥਵੀ ਰੇ ਪਵਨ ਰੇ ਪਾਣੀ ਆਇ ਪਾਉਂ ਲਟਿਆਣੀ ਰੇ ਪ੍ਰਥਵੀ ਪਵਨ ਨੇ ਪਾਣੀ ਆਇ ਪਾਉਂ ਲਟਿਆਣੀ ਰੇ ਲੈਣਾ ਨੂੰ ਅਰਨੀ ਹਾਟੜੀਏ ਵਾਟੋ ਜੀ ਨੂੰ ਹਟਾ ਸ਼ਾਬਾਸ਼ ਅਰਨੀ ਹਾਟੜੀਏ આપ્યું પણ એક બિલ નું આપ્યું સાહેબ ભગવાન પૃથ્વી પવન ને પાણી આપ્યા ઉલટ આણી માગ્યું નહીં એનું કોઈ દી નારાયણે એણે નાનું એ હરીની હાટ અમારા પિંગલસિંહ બાપુ છતરાવાના લીલા આમ જામનગર હતા એની આ રચના છે એ હરીની હાટડી એ તો મારે રોજનું હટાણું હટાણું એટલે વ્યવહાર લેવા જવું દેવા જાવું એવી વાત છે સાહેબ

માણસો ના અસલા કવિ એમ કહે છે કે કશું ખૂટે કળિયુગમાં તમારા હળવા થાય છે હવાલ આ કળિયુગ બેહી ગયો છે પલોઠી વારીને કલીની વાતને કથું ક્યાં લગી સરના એકાને જીતે સાધી બગી ઘરના ઘાતકી થયા ગોગો ગગી બિચારી બેનડી હાર્યું થઈ હગી ભીતરના ચિતરને ક્યાં જઈને દાખવા દલના દખને ક્યાં જઈને દાખવા નથી મંદિર હવે રામ ક્યાં રાખવા ને ઉચાળા અમારે કહો ક્યાં જઈને નાખવા આવો કલિયુગ બેહી ગયો છે તો તમને મોતી નહીં મળે તમે બીજું ખાવાની ટેવ પાડી દો માનસરોના હંસને કવિ એમ કે છે વધારો વધારો આ બધા ઋષિકુમારો સંસ્કૃત ભણે છે ધન્યવાદ છે અમારા મા પરમ પૂજ્ય કનકેશ્વરી આ બહુ જ્યોત જલાવી છે સાહેબ એના ચરણોમાં હું વંદન કરતા કરતા થાકતો જ નથી કોઈ રી સાહેબ હું આધારે રૂબરૂ નથી મનોતો સ્ટેજ ઉપરથી બોલું છું અમારા મંદિર ઉપરથી બોલું છું સાહેબ ખૂબ અદ્ભુત ગુરુદેવની કૃપા કેશવાનંદ બાપુની એવી સાહેબ એના મેં બહુ દર્શન કર્યા છે હવે વાત હું એ કરું છું કે હંસલાવને કવિ એમ કે કશું ખૂટે કળિયુગમાં તમારા હળવા થાય છે હવાલ મોતી ખૂટે મરી જશો તમે માનસર કેદ્યા મરાલ હે માનસરોના હંસલાવો તમે મરી જાહો તમને મોતી નહીં મળે કલિયુગ બેહી ગયો છે માનસરોના હંસલા જવાબ આપે સાંભળજો સાહેબ કસ ખૂટે કલયુગમાં કવિયા આવ ન મરા દેવનાથ બાપુ કસ ખૂટે કલયુગમાં કવિયા આવ ન મરા અમે નઈ મરીએ તો કે કા જા મખ મોતી દીપ જે તાગર પેટ ભરા જેના મોઢામાંથી મોતી જેવા વેણ નીકળે ને એવા માઢુડાને ગિરે ઉયા જાહુ ઈ બોલ છે ને અમે હાંભલી જીવી જાહુ જા મખ મોતી જીપ ને મોતી જેવા વેણ નીકળે મા છે પૂજ્ય મોરારી બાપુ છે રમેશભાઈ છે આપણા કથાકારો છે સંતો મહંતો છે એના મોટામાંથી મોતી જેવો વેણી નીકળે એ એમને ત્યાં વૈયા જાઉ સાનિધ્યમાં એ બોલશે ને એને સાંભળીને જીવી જાઉં કસ ખૂટે કલયુગમાં કવિયા આવ ન મરા અમે નહીં મરીએ કેવાનો મારો અર્થ ગમે ત્યાંથી ગોતી ગોતી હંસલાને આપે મોતી यासीं

રાતો રાત આવીને રાતો રાત વહી જાય એવું નથી સાહેબ સંસ્કાર ને તો આવતા પેઢ્યું લાગે સંસ્કારને જાતાય પેઢ્યું લાગે એવો આપણો આ સંસ્કાર ભરેલો દેશ રામાયણ ભાગવત અને ગીતાનો આદેશ સાધુ સંતો ભૌતિક સુખનો મેં તમને કીધું ને આ દેશ છે જ નહીં આ તો કોઈકને આપી અને રાજી થાય એવો આ દેશ છે સાહેબ કોક જમીન લેતા પોતે ધરાઈ દી એવું આ સૌરાષ્ટ્ર કચ્છ કાઠિયાવાડ આપણું ગુજરાત આખો ભારત તમે ગણો પ્રાંતવાદી વાત નથી આપણા દેશની સંસ્કૃતિ ની આ વાત છે સર એક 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 રચના છે શબ્દ એક શોધો તો આખી સંહિતા નીકળે અને કુ એ ખોદો તો આખી નીકળે જુદી ભારતની ધરતીની મહાભારત ગીતા સર બીજી વાર કીધું લગભગ એમ ન કે હવે મને ઉંમર લાગી ગઈ છો એટલે ભૂલાય બહુ જાય માં અમારે ભોજા બાપા હતા ને એ પોતાનું હવારમાં ઓછા નામ ભૂલી ગયા બોલો અને કે હવે મને કોક પૂછે કે તમારું નામ હું મારે શું કરવું એટલે વાયમાં પડવા જતા હતા કે હવે મરી જવાય કે હવે જીવાય ને આપણા નો યાદ રહીએ પછી જીવાય એ વાયમાં પડવા જતા હતા ગામના પાદરમાં કોક મજૂર મળ્યું એને કીધું ભોજા બાપા અટાણમાં ક્યાં નહીં ક્યાં કે છે ધના તને તે મારું નામ યાદ કરી દીધું ને હું તો વાયમાં પડવા જાતો હતો એમ હવે મને મારું નામ યાદ રહીએ તો સારું એમ

જૈન ધર્મ અંગીકાર કરેલો હરિદાનજી આપણા મેથી મેથડીના આ બહુ બહુ સારી એની એની સરસ કવિતા છે હેમાલે ન જાવું હયું હેમાલો બનાવું હેમાલે ન જાવ હેલાલય ગજ હે હરીના વચન મેં માય ગજા હરીના માટે મારું હયું હિમાલો બનાવું હરિના ભજનને માટે હિમાલય જાવું મારા હૃદયમાં કરુણા રાખું દયા રાખું ધર્મ રાખું નીતિ રાખું ન્યાય રાખું મારે ક્યાંય જવાની જરૂર નથી પેલી કડી સાંભળજો મનના મંદિરિયામાં દીવો કરી દેખું આ મારું મન જે છે ને એનું મંદિર એમાં તમે મનના મંદિરમાં દીવો કરીને જો ક્યાં જાય ક્યાંથી આવે છે ક્યાં જાય શું વિચાર કરે મનના મંદિર મનના જ ખેલ છે સાહેબ જો જુઓ આ મનના ખેલ ન હોય તો આ દુનિયામાં એટલી બધી ઉથલપાથલ થાય ન થાય સાહેબ મનના જ ખેલ છે એ મનના મંદિર આમાં દીવો કરી દેખો મનના ના મંદિર દીવો કરી દેખુ ભક્તિ ની આંખે સગડું દેખુ ને દેખાડુ અલીના વજન ને મારે ન

આંખ વાતું ન થાય આંખ ભદ્ર ગાય તો રૂડા લાગે આ વાત કરીએ તો મેં તમને કીધું એમ થાય હા મુક્તિ બતાવી સાહેબ સદ્ગુરુ એમ કે આ રસ્તે જાજો અહીંયા ન જાતા અહીંયા જાજો અહીંયા ન જાતા આ કરજો આ ન કરજો પછી કરવું આપણે પડે આપણે વાંધો હું પડે બધું ગુરુ કરી દઈએ એમ બધું ગુરુ ન કર્યું રસ્તો બતાવી દે સાહેબ મુગતીની જુગતી મારા પુલિયે બતાવી ની જુગતી મારા પુલએ બતાવી હરિના ભજન ને માટે હે મારે રજા જાવું રાવું હે મારો બનાવું હરિના ભજન ને માટે હેમા જ્ઞાન ની ગંગામાં ડૂબક્યું દેવાની મહાપુરુષો વાત કરે છે જ્ઞાન કેરી ગંગાજીમાં ડૂબક્યું આ ગંગાજી નાવા જાવું એ બહુ સારું કેવાય સાહેબ અમારે ગામડામાંથી બે જણા ગંગાજી ગયા અને પછી કીધું કે આપણે શ્રાદ્ધ કરાવી લઈએ આપણે અહીં આવ્યા છીએ તો બાપાને ગોતીને કીધું કે અમારા બાપાનું શ્રાદ્ધ કરાવવું છે તો શું કરવું તો કે તમે ટકા બે ટકા કરાવો તો કે અમારા મારા બાપાએ અડધા ગામના ટકા કર્યા હવે અમે ન કરીએ તો ન હાલે એ ન હાલે તમારા બાપા ટકા કરીને ગયા એ ન હાલે હે તો કે તો સાત પ્રકારના ધાન લાવો તો કે એક એક પ્રકારનો ધાન નહોતો તો તો બાપા ગુજરી ગયા હવે સાત પ્રકારના ક્યાંથી લઈ આવી દેવા એની વાત નથી પણ જ્ઞાન કેરી ગંગાજીમાં ડૂબક્યું દઈને જ્ઞાન કેરી ગંગાજીમાં ડૂબક્યું દઈને

બે મારી માતાજી છે આ બેન છે એ એનો હર કરવા માટે આવી છે

i uh, કાઠિયાવાડના ખરા ના પણ લોક